રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો મારો વિડીયો જોતા હોય ને ખૂબ ખૂબ અભિનંદન. આજે જો મેં વ્લોગ શરૂ કરી દીધો છે. આ છે મારી બાઈ, આ છે મારી એ દાંત કાઢે મિત્રો, એ દાંત કાઢે છે,
માર્યો
દાંત કાઢે છે. અને હું બનાવવા તું એલી હું બનાવવા? આ તો કંઈક બનાવે છે,
માથું. ખીચડી બનાવો વઘારેલી.
વઘારેલી ખીચડી બનાવે છે. જો મિત્રો,
તો હું કરું બીજું? એ બકાલ હોય નહીં તો.
વઘારેલી ખીચડી
હા, ડુંગળી બટેટા નાખીને બનાવી નાખી, છોકરા ખાય એવી.
ડુંગળી બટકા બટેટા નાખીને બનાવી નાખી.
હા,
એ શું છે ડબલા?
ડબલા એકમાં ધાણા જીરું ને મરચું મીઠું ને એવા ડબલા હોય. આપણા ગામડામાં કેવું હોય, એ સિટી જેવું ન હોય.
બીજું શું છે?
હમ
એ શું પડ્યું લીલું લીલું?
આ કોથમરી છે.
દેવી.
તો કેવી કેવડી મોટી છે, જો સીધી કરીને બતાવું.
ઓહો,
આપણે સોંપી દેવી છે, દાણા સાટી દેવાની છે.
સોંપી દેવાય ને તો ધાણા છાંટ દેવાય ને તો પણ
સાટી દઉં જો ને તમને કવે નહીં.
સોંપી દેવાય. પૂછવા ન કીધું હાથી સાટી દેવાય.
સોંપવા ન હોય, સાટવાના હોય ધાણા. ગામડામાં રહે કઈ ખબર તો પડતી નહીં.
તને ખબર પડે તો સોંપી દેવાય ને તો કીધું ના થઈ જ જાવ અત્યારે ધાણા
એટલા બધા કઈ ન કરવા ધાણા
ખાવા મળવાના બે મોઢે.
તમે ખાઓ. આમ
હા એમ
બકરા ખાય એમ.
બકરા ખાય એમ.
બકરી નથી હો પછી.
તો બકરી કેમ બોલે?
આવે એટલે મને આ કોણા કોણા
બકરી કેમ બોલે?
તમે બોલાવો ને બોકડા તમે છો. અહીંયા નિશાળી આવી જાય, મારે તમારે બોલવાનું જ ન જાઓ.
એમ બોલે બકરી.
કીટા તમારા એમાં રોટલી ને એવું છે, કેટલું પડ્યું એમ જોઉં છું.
એ શું ખોલે?
છોકરાને થઈ રહેશે ને પાછું ઘણી રોટલી પડી.
ફેરે
નિશાળીને ખવડાવવાનું હોય સવારના જાય એટલે તમારે તો હું ખાઈ લેવું, આમ રાખીને ઊભું રહેવું. પછી ગાંઠિયા શાક જો બપોરે બનાવ્યું પડ્યું ને,
પીડ્યું.
પછી શીપડું છે. તમને માથા મારો ને તો વાગે થાય એવું.
તને માર્યું હોય તો
મને હું વાગે, અડધી કુણી તો થઈ ગઈ, વાગે વાગે. હવે હું છે, હમણાં નિશાળી આવી જાહે
પછી
પછી શાક બનાવવાનું છે ઢોકળીનું.
ઢોકળી. એ છે ની ઢોકળી બનાવવાની છે?
ઢોકળી છે લોટની ઢોકળી, આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે. તો છે લોટ થોડોક પડ્યો છે, થોડોક લાવવાનો છે. હું જોઈ લઉં કેટલો પડ્યો છે. આમાં રાઈ છે, બહુ મોટી રાઈ છે જો.
હા, ક્યાં નહીં છે?
તમે લાવ્યા મોટો જબરો રાયડો
<laughs>
રાઈ છે તો હું થોડી લેવા જાય.
હું લાવ્યો.
આમ જો આમાં થોડોક લોટ તો છે, થઈ નહીં રે એમ થઈ રહેશે.
ફિર
એક પડીકું આમાં પડ્યું છે. પાર્લે જે બિસ્કીટ કોને ખાવ?
મારે ખાવું, મને મારે ખાવાનું છે.
તમને નથી દેવાનું. જો એટલો લોટ થઈ રહેશે, થોડીક આમ ઢોકળી કરવાની છે, નકર વડી પાડ લો.
વડી પાડ, વડી પાડ લે ઢોકળી પે વડી મજા આવે,
વડી પાડવી કા? હાલો તો વડી પાડી લેશું.
વડી મજા આવે ખાવાની,
તો આપણે વડી બનાવશું, જલ્દી બની જાય એમ.
ખાય ખા બની જાય એમ.
તો હાલો અમારા વિડીયોમાં તમે બિના રહેજો. બાય. હાલો દોસ્તો, આપણે ખીચડી બની ગઈ છે ને અમારા નિશાળિયા પણ આવી ગયા છે. તમારા નિશાળિયા કેમ ગયા? શિવમ ને સંજુ આવી ગયા કે ના? નેન્સી બેન અંદર ખુરશી માથે સીધા પડી છો નેન્સી. આ તો નિશાળી આવી ગયા. હા, આટા મારે નિશાળિયા નિશાળિયા પપ્પા નિશાળના કપડા આવી ગયા.
જો આ કપડા લાવ્યો શિવમને, કપડા નિહાળ છે એને
કયા કપડા છે એમ કરતો?
હા, બુધવારે ને શનિવાર પહેરવાના.
કેવા કપડા આવ્યા? હે ખોલતો બહાર કાઢતો જામાં.
આ પેન્ટ
નિશાળિયાને શનિવારે ને બુધવારે પહેરવાના ને. હે નિશાળના કપડા આવ્યા છે. બધી નિશાળમાં હતા પણ આમાં નિશાળમાં નહોતા. હા, જૂના રાજપરા પ્રાથમિક શાળા.
બતાવું.
ક્યાં કેવા છે?
આ લેંગો છે, આ કાળો લેંગો
જો લેંઘો છે કાળા કલર, કાળા કલરનો આવ્યો. આપણે કાળું તો પહેરાતું નથી. હે શિવમ, છોકરાને કાળું નથી પહેરાતું.
છોકરાને પહેરાય.
ટી શર્ટ કેવું છે? ટી શર્ટ બરોબર છે. હા,
આ ટી શર્ટ
ટી શર્ટ સારું છે.
કેવું લખેલું છે તો પાછળ આ લોગો આવ્યો ખાલી.
આમાં શું છે? જૂના રાજપરાનો સિક્કો છે, આમ રાખો ને.
હમ
જો જૂના રાજપરા પ્રાથમિક શાળા વિદ્યા પછી વિનય શોભતે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
પાછળ કેવું લખેલું છે?
તો છોકરીઓના કપડાં કેવા છે?
પાછળ આમ છે, પાછળ આમ છે.
છોકરીઓના જ છે, છોકરીઓના.
જે આર પી એસ
જીઆરપીએસ
સ્કૂલ ઓગણીસ સ્કૂલ શું અંગ્રેજી અડધું આવડતું નથી.
એક હજાર નવસો ચોપન.
તો અમારા નિશાળિયાના કપડાં આવી ગયા છે, હતા નહીં અહીંયા.
હમણાં શિવમને પહેરાવીને પછી બતાવીએ તમને.
તો હું નેન્સી બેન હું કે હું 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 થયું?
તારે કેવા કપડા લાવ્યા?
જો હું હાલો એને ઉતારી દે, ઉતારવી હેઠે ઉતારી દે. હાલો એને.
આમ જો ગુલાબ ખીલ્યું બતાવો.
એટલે ગુલાબ ગુલાબ તોડી નથી લીધું ને નેન્સીએ? હે બતાવી દીધું કે કાલ હજી એવું ને એવું છે.
બતાવો તો ખરી.
જો આમાં તે તોડી લીધું હોત તો આવું ન રહેતો ને. થોડીક કરમાઈ ગયો પાંદડી પછી. જો કેટલું મસ્ત લાલ કલરનું છે. આમાંય તે જો આવી ગયું.
પછી આમાં ગલગોટા આવશે. હાલો, આપણે ખીચડી બની ગઈ છે, તમારે ખાવાની છે કે કેને? સંજુ હાલો, શિવમ હાથ પગ ધોઈ નાખતા. આમ જો ને વાહો તો જો પલ્લી ગયો આખો. જો કેવા કપડાં પોલિસ્ટરના છે એટલે વાહો પલ્લી જાય કા. ભીનો થઈ ગયો, હાથ પગ ધોઈ આખે. હે, એ તાર પપ્પાનો ફોન છે, આ તૂટી ગયેલો. જો પેલા આવો ફોન વાપરતા, આ તૂટી ગયો પછી બીજો લીધો. જો દોસ્તો, આવો ફોન હતો. ઓલા ખીચડી બનાવી છે, ખાલી હાલો. પછી ગાંઠિયાનું શાક છે, રોટલી છે, ખાવા જ મણો. ભૂખા થઈ ગયા ને આવી તો જો કપડાં બદલાવતા નથી ને આવતા વેત બીજા કપડાં આવી ગયા એટલે. હે, જામાં નિશાળિયાની હાલત તો જો, અમાર શિવમનો વાહો આખો પલ્લી ગયેલો હોય, દફતર લઈને આવે એટલે એવું. આમ જો કૂતરા બાર આટા મારે હટ નિશાળિયા બહારથી. હાલો તો આપણે બહાર જવાનું છે જોવા. રોડે કોઈ નથી, કૂતરા આંટા મારીને વાહન આવે છે. એક કૂતરો આમ ઊભું છે. આ છે અમારે મસ્ત ધારા જવાનો રસ્તો છે. પછી આવામાં ડેલો છે. તો હાલો અમારા વિડીયોમાં તમે બિના રહેજો. તો જો આપણે ત્યારે ખાવા મહિના આમાં સંજુ બધા ખાય ને એટલે જો ખીચડી બને હવે લેતી ખાવા મહિના. જો જો ખીચડી તા ગરમ ગરમ છે. હા, શું છે ઈ નેનછી? ગાંઠિયાનું શાક કે તો ગાંઠિયાનું શાક ને રોટલો ખા કે રોટલી? તું રોટલો ખા કે રોટલી? હે રોટલી? હે, આમાં સંધુબેનને તો રમવામાં ધાન છે કા. આપણે ખીચડી બનાવી નાખી છે. જો દોસ્તો કેવી છે, કોને ભાવે ખીચડી આવી? મને આવી જ ભાવે. મરચાં ટમેટાને એવું ન નાખવાનું હોય. ગાંઠિયાનું શાક છે, આમાં રોટલો રોટલી છે. તો આપણે થોડુંક છોકરા હારે ખાઈ લઈએ, થોડીક ભૂખ લાગી છે એટલે. હા, નેન્સી ખાય જો પાછી, હું ખાવ એમ કે. હા, આમાં નેન્સી બેન જો તીખું ખાય. મને નેન્સી તીખું જ ખા ખાવાનું ભાવે કા નેન્સી? હાલો દોસ્તો, અમારા વિડીયોમાં તમે બિના રહેજો. અમે થોડુંક ખાવાનું ખાવાનું ખાઈ લઈએ. તમારે ખાવાનું છે?
મારે ખાવાનું છે.
હે, તો બે જવા.
હા,
હાલો હાલો તો અમે જો દોસ્તો, અમારા શિવમે જો કપડાં પહેરી લીધા છે, નિશાળ આવી ગયા ને. જો કેવો લાગે તમને બતાવું. જો આવો લાગે અમારે શિવમ. કેવો લાગે શિવમ? ગમે કે તને? હે, આવું શર્ટ તો હતું જ તે કા શિવમ તાર ટી શર્ટ?
ઓગણીસો ચોપન,
હો આવો લાગે અમારે શિવમ.
ઓગણીસો ચોપન.
અમારા નિશાળમાં એ બહુ મેલા ન થાય એટલે આવા કલર આપી દે કા.
હમ
કેવા લાગે જરા કમેન્ટ કરીને કહી દેજો પાછા હો દોસ્તો.
મસ્ત લાગે કે?
લાઈક કમેન્ટ શેર કરતા રહેજો પાછા. અમારે અમારે શિવમ કેવો લાગે એ પણ કમેન્ટ કરીને કહી દેજો કે મસ્ત લાગે કે એક સરસ મજાની કમેન્ટ આપી દેજો પાછા દોસ્તો.
હમ
બાય. ચાલો દોસ્તો, આપણે જો અત્યારમાં રાંધવાનું શરૂ કરવાનું છે, કેમ કે પાંચ વાગે બધા આવીને ખાધું હતું એટલે થોડુંક મોડું અમે બનાવવાનું રાખ્યું હતું, પણ હવે ઓલી ગાંઠિયાની વડી પાડવાનું બંધ રાખ્યું છે ને આપણે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. ને હવે થોડીક ભૂખ લાગી છે એટલે આપણે થોડુંક સેવ ટમેટાનું શાક બનાવી નાખી ને ખીચડી પડી છે ને એક રોટલો મારે બનાવવાનો છે. ને થોડુંક અંધારું થઈ ગયું હતું ને અમે પાછા થોડોક વીડિયો બનાવતા હતા ઇન્સ્ટાગ્રામમાં, બાકી હતો ને બનાવવાનો તો એ બનાવતા હતા એટલે મોડું થઈ ગયું છે.
હમ Short video.
Short video પણ બનાવતા હતા ને બનાવવા તો પડે ને મૂકીએ એટલે રોજ ખબર તો હોય જ તે બધા એને બધા મૂકતા હોય એટલે. તો આપણે જો મોડું થઈ ગયું છે, સેવ ટમેટાનું શાક બનાવી નાખશું ને. તમારે શું કામ કરવાનું છે?
મારે ટમેટા મળવાના છે, ટમેટા મળવાના છે, ટમેટા.
હે હા તો મળવા મણો હાલો, વાટ કોને જોવો છો?
હાલો ટમેટા મળવા મળીએ.
તો આપણે રોટલો બનાવી નાખીએ. તો એક બનાવો, એક રોટલો બનાવવાનો છે ખાલી, જાજો નથી બનાવવાનો.
હા,
ને એ ચૂલો છે આપણો. હવે એક રોટલો બનાવવાનો છે તો શું કરું, ચૂલો જગાવું કે
સુરત જગા.
નકર ગેસનો બાટલો જલ્દી ખાલી થઈ જાય એમ.
હા,
તમને ખબર છે મેં કેટલા મહિના હકાયો ગેસનો બાટલો?
કેટલા મહિના આવેલો?
કેટલા મહિના આવેલો ખબર છે?
ત્રણ મહિના.
ત્રણ મહિના વહી આવેલો.
તો
આ આપણે ક્યારે પુરાયો હતો? બાની શેરીમાં ગયા એ પહેલાં જ પુરાયો હતો. હજી ઘર ચાર પાંચ મહિના થઈ ગયા હો.
તો કેટલા મહિના? પાંચ મહિના.
તો એટલા મહિના મેં કાઢી નાખ્યો છે. હા, જો અમારે ગેસનો બાટલો છે એ પાછો મારા પપ્પાને ઓલેથી લાવેલી છે, અહીંથી નથી લીધેલો, અહીંથી નથી લીધેલો એટલે અહીંથી લીધો તો કેટલી હવા કરો તો પાછા તો મને પુરાવી ન દેતો ગેસનો બાટલો.
અહીં ચિંતા લીધેલો.
તો હાલો દોસ્તો, અમારા વિડીયો તમને ગમે તો લાઈક કમેન્ટ શેર એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો.
બાય બાય.
હા, ક્યાં ઢોંગ કરવા આવી ગયા ઢોંગે આમ ઢોંગ કરે ને અમારે બાત એવો પાછા.
આ કોણ છે? બાધુ.
આજ મારે વિડીયો નહોતો બનાવવાનો તો મેં વિડીયો બનાવી નાખ્યો. પેલા એને એટલે મારે મારે એન પાસે બનાવવાનો નહોતો, એ બનાવે છે કે નથી બનાવતા તો કેવો એનો એની બોલી ને મારી બોલીમાં શું ફરક છે કમેન્ટ કરીને કહેજો ને લાઈક કમેન્ટ શેર કરીને કહેજો.
આ શું છે? આ શું છે? આ શું છે? ફરક છે હો, ફરક છે, ફરક.
હાલો મારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે તો tata bye, good night, જય Shri Krishna બધાને.
રસોઈ બનાય. Okay bye, good bye, bye bye.
કાલ ફરી મળીશું નવા વ્લોગમાં અમારા.
કાલ નવા વ્લોગમાં.
બાય.
બાય.